કેવી રીતે લોકગીતો, ઉખાણા, તર્કનો છેદ ઉડાડવો, આ બધું કરે છે. ચોરી શા માટે, સુરત શા માટે, ખેતર શા માટે, ભીતર શા માટે, સવાલ શા માટે, જવાબ શા માટે. આ પંક્તિઓ છે. મેં કહું ને, ભાષાના પૂર દ્વારા આધુનિક કવિ એ ફૂલ બનીને ખીલ્યો છે ને ઝાડ બનીને ઝૂલ્યો છે, એ દરિયો થઈને ડૂબ્યો છે ને પહાડ બનીને કૂદ્યો છે, એ આભ બનીને તૂટ્યો છે ને કાચ બનીને ફૂટ્યો છે, છતાંય ખૂટ્યો નથી એનો કલ્પના વૈભવ. એક ઉજ્જડ રાનમાં તલાવડી, અધમણ સોનું સવામણ રૂપું, અમર પહેરે ને ઝમર ઝરમર ચાલે. આ લોકગીતોના એ આંગણે વાવે એલચીને ચાવે નાગરવેલ, કનકા કટોરામાં કેસર ઘોળે ને કરે સીતાની પેદાશ, એની કાચની બરણીમાં લવિંગિયા અથાણા ને કાગળ લખે કપૂરથી, પાંખ વિના તે ઉડતો ન પંખી ન વિમાન. આ ઉખાણાની આખી ભાષા. ગીતના લયના ટુકડા, આ બધું જ લાભશંકર અંદર લાવતા જાય છે. હું MA part 1માં માણસની વાત ભણી હતી, એ જ તમને ભણાવી રહી છું અત્યારે. કાવ્યનો આરંભ દલપતરામના દોહરાથી થાય છે. દીપકના બે દીકરા કાજળને અજવાસ. કવિ ચૈતન્ય, અંધકાર, નીતિ, અનીતિની વિરોધી ભૂમિકા ઊભી કરે છે. સદ અસદના આ ખાનાઓ માણસે જ પાડેલા છે. થરકતા દીવાની વાટમાં જોઉં, 32 વર્ષથી થરકતા દીવાની વાટમાં જોઉં છું, દીપકના બે દીકરા કાજળને અજવાસ. થરકતા જેવા કૃદંતમાં સંઘર્ષ જોઈ શકાય છે. આ સંઘર્ષ છે નીતિ અને અનીતિનો, સદ અને અસદનો. દલપતરામની પંક્તિ અહીં નવો સંદર્ભ પ્રાપ્ત કરે છે. એક બાજુથી 32 વર્ષની જિંદગીના સરવાળાની આ જાતક કથા છે અને નથી, પણ એક બાજુથી 32 વર્ષની જિંદગીના સરવાળાની આ જાતક કથા છે અને નથી, પણ 32 વર્ષ સુધીની જિંદગીની અનઉપલબ્ધિઓના સરવાળા અને બાદબાકી તો અહીં છે. આ દીવાની જ્યોત સ્થિર નથી. આપણે તો નિવાત નિષ્કંપની વાત કરીએ છીએ, પણ એવું નથી, એ તો થરકી રહી છે. તેમાં કાજળ અને અજવાસ બંને છે, જેમાં કવિએ પોતાની જાતને જોઈ અને તપાસી છે.
આ તો ચંડાળનું ઘર છે એમ માનીને ચંદ્ર પોતાની ચાંદની ત્યાંથી લઈ લેતો નથી. હું કમળોને શોભા આપીશ એવી પ્રતિજ્ઞા સૂર્યે કોઈની પાસે લીધી છે ખરી? સંસ્કૃત સુભાષિતોની વાણી વાપરીને કવિ કહેવા માંગે છે કે પ્રકૃતિમાં કોઈ ભેદભાવ નથી, માણસે જ ભેદભાવ ઊભા કર્યા. ભેદભાવનો પુરસ્કર્તા જ માણસ છે. એટલે સુધી કે માણસે માણસના ભાગ પાડ્યા, પછી એણે ઈશ્વરના પણ ભાગ પાડ્યા. આ તારો ઈશ્વર, આ મારો ઈશ્વર. અહીં કાવ્યની ભાષા ધસમસતા પૂરની જેમ ધસતી આવે છે. કવિના મનમાં જાણે કે શબ્દોનું ઘોડાપૂર આવ્યું છે, અર્થ ભૂસાતા જાય છે. આ દીર્ઘ રચનામાં કથા અને ભાષા સાથે તાલ જાળવે છે. માનવ વિશેના અનેક અર્થઘટનો સૂચવતી રચનાનું પોત ખરેખર સંકુલ છે. વિધાનોથી જ કવિએ કાર્ય સાધ્યું છે. કવિએ બે વિધાનો વચ્ચે જક્સ્ટાપોઝિશન, સહ ઉપસ્થિતિ સર્જીને સંબંધને સ્થાપીને કે ઉથાપીને ભાષાના અનેક રૂપોથી કાવ્યના અંતર્ગત પરિણામને વિસ્તાર્યું છે. કવિતાની સપાટી બહુરૂપિણી છે, છેતરામણી છે. કવિએ રાજકીય, સાંસ્કૃતિક, આર્થિક, આધ્યાત્મિક અને આંતરિક પરિસ્થિતિઓ ઉપરાંત પોતાની તથા પોતાની વહી જતી પાછળ રમ્ય ઘોષા તથા પૂર્વ કવિતા પરંપરા સામે બુદ્ધિ, તર્ક અને કલ્પન વડે પ્રત્યાઘાત ઊભા કરતી આ કવિતામાં વિષય વસ્તુની સહાયથી ભાષાના વિવિધ ગંભીર, હળવા શબ્દલયના વલય સ્તરોમાં થયેલા વાસ્તવ, અવાસ્તવ, અતિવાસ્તવ, જાગૃતિ, સ્વપ્નનું નિરૂપણ કવિ કરે છે. આ બધા પાછળ સમગ્ર માનવ જાત સાથેનું કવિનું અનુસંધાન તરત દેખાઈ આવે છે. માણસ કેવો છે? વાસના અને બુદ્ધિ વચ્ચે સંઘર્ષ થાય તો આપણે બુદ્ધિને સ્વીકારીએ, વાસનાને નહીં. માણસ દંભી છે, ડરપોક છે, બુદ્ધિથી લાગણીનું ગણિત ગણે જ રાખે છે, પણ જો સંઘર્ષ થાય તો બુદ્ધિનો જ સ્વીકાર કરે. જોકે અહીં વાસનાના ઇનકારમાં પણ સ્વીકાર તો છુપાયેલો જ છે.
કાજળ અને અજવાસને ભગવાન વિષ્ણુ આંખમાં આંજી શાંતાકારમ ભુજગશયનમ થયા છે. અચાનક ભાવક સામે એક વિધાન આવી પડે છે. હું રોલિંગ શટર છું. મને છેદો, તપાવો, ઘસો કે ટીપો, પણ હું અહીં જ ઊભો રહીશ. કાજળ અને અજવાસની વચ્ચે જ હું રોલિંગ શટર થઈને પડ્યો છું. તમારે કાવ્યની પંક્તિઓ યાદ રાખવી પડશે જવાબ લખતી વખતે. કવિ વિડંબન રચે છે. છેદો, તપાવો જેવા પ્રયોગથી ગીતામાં આત્માનું જે રૂપ વર્ણવ્યું છે એનું આપણને સ્મરણ થાય. આ રોલિંગ શટર એટલે કોણ? થોડીક વાર આપણને ભગવાન લાગે છે, પણ થોડી જ વારમાં અણસાર મળે છે કે એ તો કવિ પોતે જ છે. સંસ્કૃત સંદર્ભમાંથી કવિ એકદમ આધુનિક યંત્ર જડતાના સ્વરૂપમાં વાણીનો પ્રયોગ કરી માનવીના રૂપાંતરની વાત કરે છે. રોલિંગ શટરમાં રોલિંગ એની અતિગતિ, જન્મ અને પુનર્જન્મ, અને શટર પડવું મૃત્યુનું સંવેદન, તો 84 લાખ ફેરા અને મૃત્યુ એની વાત કવિ કરી લે છે. કાજળ અને અજવાસ વચ્ચે આ રોલિંગ શટરને દુઃખ છે શેનું? લોઅર સ્ટાન્ડર્ડ્સનું. શબ્દ બ્રહ્મના ઉકળતા તેલમાં મારા 32 વર્ષ બળી ગયા છે. આ વિષ્ણુ સદૃશ કમ ખર્ચના રોલિંગ શટરને લાગે છે કે શબ્દ બ્રહ્મની સાધનાથી પણ કશો ફરક પડ્યો નથી. એના ઉકળતા તેલમાં કવિના 32 32 વર્ષ બળી ગયા છે. જન્મ પછી જેણે ક્યારેય આંખ ઉઘાડી નથી એ શબ્દને નચિકેતાની આંખથી સતત તાક્યા કરું છું. શબ્દોએ જન્મ પછી આંખ ઉઘાડીને સાર્થકતાના દર્શન કવિને નથી કરાવ્યા. મૃત્યુના દ્વારે સામા પગલે મહેમાન થઈ જનારા નચિકેતાની આંખની આતુરતા સાથે તાક્યા કરવા છતાંય શબ્દોએ સાર્થકતાનો અનુભવ નથી કરાયો. પણ તોય પોતાના પ્રલંબ પંથ પરથી કવિ શબ્દના અંતરાયને બાજુએ હટાવી શકતા નથી. એમને શબ્દકલાના શિખર નાટકના જન્મની પ્રતીક્ષા છે. એક શિશુ જેટલો મુગ્ધ વિસ્મય પણ જાણે ભર્યો પડે છે. એથી માને છે કે ચમત્કાર બની જશે જીવનમાં. ચમત્કારની સાથે દાખલ થતો મિશ્રોપજાતિ અને પૃથ્વીનો પ્રવેશ પણ ચમત્કાર જેવો છે. મનુષ્યને ઓળખતો છતાંય હું ચાહી શકું કેમ મને, તને અને તેમને?
ફોલ્સ અને રિયલ સેલ્ફ, ખોટી જાત અને સાચી જાત વચ્ચેના રોલિંગ શટરના નિરૂપણ પછી કવિ તનેથી તેમને પર જતા છંદને કારણે એક ટેન્શન ઊભું કરે છે. માણસની જાતિવાચક સંજ્ઞા લઈને 32 વર્ષના અનુભવ કેન્દ્રથી કવિ આખી વાત કરે છે. અવાસ્તવિક અને અતિશયોક્તિભર્યા વિધાનોથી કૃતક માણસની વાત કરે છે. તેમને મેં જોયા છે. મેં આ બધી પંક્તિઓ તમારી સામે વાંચી, વલભીપુરનો નાશ નોતરતા વગેરે વગેરે. અને તેમનેની વાત કરતા જ કવિ નર્યા આત્મલક્ષી બની રિએક્ટ થાય છે, પ્રત્યાઘાત આપે છે. આથી સ્વથી શરૂ થયેલ અને મધ્યમાં આવી ગયેલ પરનું વિગલન થાય છે અને પુનઃ સ્વ પાસે આવવાનું થાય છે. ત્યારે એ સ્વ એ લાભશંકર નહીં, કવિ નહીં, પણ આજના સાંપ્રત યુગમાં શ્વસતો માણસ બની જાય છે. આ માણસ કેવો છે તેના માટે ઇનકાર, આશ્ચર્ય અને વિડંબનાને ભેળવીને પરિવર્તન અને પુનરાવર્તનના મિશ્રણથી લાભશંકર વિધાનો પર વિધાનો કરે છે. આ વર્ણનમાં વિચક્ષણ રીતે વાગ્મિતાનું પૂર આવે છે. જેના માટે અંતિમ વિધાન શક્ય નથી એવા માણસનું અતિશયોક્તિભર્યું વર્ણન કર્યું છે. ઇતિહાસ બદલતો માણસ ખગોળ ભૂગોળની સાથે પુરુષાર્થમાં પણ માને છે. સત્તાનો ત્રિકોણ રચતો સત્તા ભૂખ્યો માણસ મૃત્યુને પણ ઉજવણું માને છે. સ્મૃતિના ખંડેરમાં ભટકતા ભૂતકાળથી ગભરાતો અને ક્લિયોપેટ્રાની કથા પરથી સર્જાયેલા ચિત્રને જોવા 120 લાંબી માઇલના અતિશયોક્તિભર્યા વર્ણનની સાથે ટૂથપેસ્ટ ખરીદતા માણસની ક્ષુલ્લકતાની પણ કવિ વાત કરે છે. 120 લાંબી લાઈન, એમાં એક વક્રતા છે, આયરની છે. માણસની વિલાસ વૃત્તિ જ જ્યાં ત્યાં લાઈનો ઊભી કરે છે. અતિશયોક્તિ એટલા માટે કે આપણો તેના પર કોઈ કાબુ નથી, એટલે કે માણસનો એના પર કોઈ કાબુ નથી. ઘડિયાળ, કપડાં અને ફાઉન્ટન પેન સમય, માનવ અસ્તિત્વ અને સર્જકતા સાથે સંકળાયેલા અતિ વાસ્તવના, સરરિયલના પ્રતીક છે. ઘડિયાળ વગરના બાજુના રૂમમાં ઉગી નીકળતા નસકોરાના ઝાડને ચાદરમાં લપેટી શકીશ ખરો? કપડાં વગરની પછીતોને વળતા પરસેવાને લૂછી શકીશ ખરો?
આ પંક્તિઓ દ્વારા કવિની ગતિ અતિ વાસ્તવ તરફ થઈ જાય છે. પોતાની પકડ બહારની વાત. વાસ્તવની ફૂટપટ્ટીથી માણસને માપવો શક્ય નથી. વાસ્તવની પાર રહેલા માણસને ઓળખવો, જાણવો, નાણવો બહુ અઘરું છે. નસકોરા અમૂર્ત તત્વ માણસની પકડની બહારનું તત્વ છે, છતાં આ તત્વ છે તો માણસની અંદર જ. આથી જ માણસનો પાર પામવો મુશ્કેલ છે. મારી ફર્શ પર અહીં તહીં પડેલા ભૂરી ઊંઘના ભીના પગલાંને હું ચોર પગલે લૂછી શકીશ. પછી કવિ એક નવા જ લય પર જાય છે. શા માટે દ્વારા પ્રશ્નોનો મોટો ઢગલો ખડકે છે, પણ આ બધા જ પ્રશ્નો વિસંગત છે, અર્થહીન છે અને તેથી જવાબ પણ એવો જ ઉપહાસ ભર્યો એ આપે છે. આગળ પાછળ શા માટે, નજીક આઘા શા માટે, ઉપર નીચે શા માટે, કાગ કોયલ શા માટે, ડાઘ દરિયો શા માટે? વાત તમારી સાચી છે. અરે ભાઈ, તમારા કામ ક્રોધના ભાવ બધુંય શા માટે? અરે ભાઈ, ચા માટે, કડક મજાની ચા માટે, મને ગમે આ ચા, અમારી બા. આ જે રમત છે આખી, અરે ભાઈ ચા માટે, કડક મજાની ચા માટે, ભાષાના પૂર સાથે કવિનો લય આંદોલન એકાકાર થઈ આગળ વધે છે. ચોરી કરો તે ચાલશે, પણ શબ્દના દર્પણની ઉપર તમારો પડછાયો પડે છે તે જલ્દી ખેંચવીને જે જોતું હોય તે લઈને અહીંથી ચાલતી પકડો. ચોરની ચોરી ચલાવી લેવાય, પણ શબ્દ દર્પણ પરનો પડછાયો અસહ્ય છે. શબ્દની શુદ્ધિ માટે કવિ આગ્રહી છે. મૌલિકતાનું ધોરણ બીજો નહીં હોય તો ચાલશે, પણ કાવ્યની સાથે તો પૂરી નિષ્ઠા જોઈએ. જીવનમાં સમાધાન શક્ય છે, પણ કાવ્યમાં બિલકુલ નહીં. કવિતાને સાધન માનનારાને કવિ સાહિત્યના ઘરનો દરવાજો બતાવી ચાલ્યા જવાનું ફરમાન કરે છે. શુદ્ધ કવિતાની જીકર છે. કાવ્ય વડે કશું સિદ્ધ કરવાની વાત નથી, કાવ્ય સિદ્ધ કરવાની વાત છે. બાકીની વાત પછી.